અમદાવાદમાં કોરોનાના એક્ટિવ કેસમાં સતત વધારો થઈ રહ્યો છે. રવિવારે કોરોનાના નવા 5 કેસ સાથે એક્ટિવ કેસનો આંક 35 પર પહોંચ્યો છે. 2 પુરુષ અને 3 મહિલાઓનો કોરોના સંક્રમિત રિપોર્ટ પોઝિટિવ આવ્યો છે અને બોડકદેવ, નારણપુરા, ખાડિયા અને દરિયાપુર વિસ્તારમાંથી કોરોનાના કેસ સામે આવ્યા છે. 2 દર્દીઓની ટ્રાવેલિંગ હિસ્ટ્રી પણ સામે આવી છે, જે બંને દર્દી બેંગ્લોર ગયા હતા. હાલ અમદાવાદ શહેરમાં કોરોનાના 2 દર્દી હોસ્પિટલમાં સારવાર હેઠળ છે, તો 33 લોકો હોમ આઇસોલેટ છે.
હાલમાં કોરોનાના લઈને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા તમામ હોસ્પિટલમાં જરૂરી વ્યવસ્થા કરવામાં આવેલી છે. સાથે સાથે ગઈકાલના રોજ 5 નવા કેસીસ રિપોર્ટ થયેલા છે. આમ ટોટલ 33 જેટલા એક્ટિવ કેસીસ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં છે અને આ પૈકી 2 વ્યક્તિને હોસ્પિટલમાં એડમિટ કરવામાં આવેલા છે, જેઓની ઉંમર 70 વર્ષથી ઉપર છે અને એક મહિલા અને એક પુરુષને આ રીતે પ્રાઇવેટ હોસ્પિટલમાં એડમિટ કરવામાં આવેલા છે.